સુરતના વેસુ વીઆઈપી રોડ પર ફરી એકવાર માલેતુજાર યુવકોની બેફામ ડ્રાઇવિંગ સામે આવી છે. BE6 અને બીએમડબલ્યુ કારોએ આશરે 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રેસ લગાવતા સ્વિફ્ટ કાર સાથે ભયાનક અકસ્માત સર્જાયો.
સુરતના વેસુ વીઆઈપી રોડ ઉપર ફરી એકવાર માલેતુજાર યુવકોની બેફામ ડ્રાઇવિંગ સામે આવી છે. BE6 અને બીએમડબલ્યુ કારોએ આશરે 150 કિમી પ્રતિ કલાકની ઝડપે રેસ લગાવતા સ્વિફ્ટ કાર સાથે ભયાનક અકસ્માત સર્જાયો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આ અકસ્માત BE6 નંબરની કાર, બીએમડબલ્યુ અને મારુતિ સ્વિફ્ટ વચ્ચે થયો. સ્થાનિક લોકોના કહેવા મુજબ, BE6 car 150 kilometre કરતાં વધુની ઝડપે દોડી રહી હતી, જેના કારણે ચાલકે સ્ટેરિંગનું નિયંત્રણ ગુમાવ્યું અને બીજી બે કારો સાથે ટક્કર થઈ હતી. અકસ્માતની ઝપેટમાં આવેલા મનપાના ત્રણ લાઇટ પોલ પણ ઉખડી ગયા. બીએમડબલ્યુ અને BE6 કારની એરબેગ ખુલી ગઈ, જ્યારે સ્વિફ્ટ કારમાં બેઠેલી મહિલાને માથે અને શરીરે ઈજા આવી. ત્રણેય ઈજાગ્રસ્તોને તત્કાળ નજીકના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમની હાલત સ્થિર જણાવવામાં આવી છે. પોલીસે મુખ્ય કાર ચાલકને ગિરફ્તાર કરી કાર સાથે પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અકસ્માત સ્થળે જોઈએ તો કેટલાક લોકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. આ વિસ્તારમાં ફૂલ સ્પીડમાં વાહન ચલાવવાનો જાણે નિયમ બની ગયો છે. હાલ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે રાત્રિના આશરે 1 વાગે વેસુ પોલીસ સ્ટેશનના વીઆઈપી રોડ ફાયર સ્ટેશન પાસે એક અકસ્માત થયેલો સ્વિફ્ટ ડિઝાયરનો, જેમાં રીતેશ પદમચંદ જૈન, જેઓ અરિહંત પાર્ક પર્વત પાટિયા ખાતે રહે છે, તેઓ તેમના મિત્રના ઘરે ફેમિલી સાથે એમની સ્વિફ્ટ ડિઝાયર ગાડી લઈને ગયેલા અને રાત્રે 1 વાગે આશરે પરત આવતા હતા ત્યારે વીઆઈપી રોડ ફાયર સ્ટેશન 3 રસ્તા પાસે એમની ગાડીને પાછળથી બે ગાડીઓએ એક્સિડન્ટ કરેલો, જેમાં એક ગાડી હતી એ મહિન્દ્રા કંપનીની ઇલેક્ટ્રિક કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર હતો GJ 05 JT 6667 અને બીજી એક બીએમડબલ્યુ કાર હતી જેનો રજિસ્ટ્રેશન નંબર હતો GJ 05 JT 1718. આ બંને ગાડીઓ વડે એક્સિડન્ટ થયેલાનું જણાવતા હોય તેમની ફરિયાદ લેવામાં આવેલી છે અને એમાં જે આ રીતેશભાઈ છે, એમના વાઈફ છે યશાબેન, એમને મૂંઢમાર વાગેલો છે અને એમના બાળકને ઈજા થઈ નથી. ફરિયાદ દાખલ થઈ ગઈ છે અને ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. દરમિયાન જે આ 6C electric ગાડી હતી એનો ચાલક હતો મંથન ભૂપતભાઈ પટેલ નો નશાકારક હાલતમાં મળી આવતા એની રાત્રે 185 કરી અને વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને જે બીએમડબલ્યુ કાર ચલાવતો હતો એ ઝલક હીરાભાઈ આહિર, જે હજુ સુધી પોલીસમાં પકડમાં નથી આવ્યો, એની સાથે જે ગાડીમાં બેઠેલો હતો એ ઋષિ સંજીવ પટેલ, એ અત્યારે અમારી કસ્ટડીમાં છે.
સર, સીસીટીવીમાં દેખાય છે કેટલી સ્પીડ છે? શું આ લોકો રેસિંગ લગાવી રહ્યા હતા?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, પણ સીસીટીવી ફૂટેજમાં બંને ગાડીઓ BMW અને મહિન્દ્રા ઇલેક્ટ્રિક વ્હીકલ બંનેની સ્પીડ વધારે હતી. ડિઝાયર હતી એ એકદમ નોર્મલ વેમાં જતી હતી.
સાહેબ, આ બધો પરિચિત છે BMW અને B6ના કારના?
હા, બંને વરાછા બાજુના છે અને બંને એકબીજાને પરિચિત છે.
સાહેબ, કશે કશે દારૂ પીને આવ્યા હતા? ક્યાં દારૂ પીધો હતો એ લોકો, કે પાર્ટી હતી, શું હતું?
એ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે મારું.
સર, આરોપીઓ ક્યાં ગયા હતા, ક્યાંથી આવી રહ્યા હતા?
એ ડુમસ બાજુ ગયેલા હતા અને ત્યાંથી પરત આવતા હતા.
સર, બંને ગાડીમાં કેટલા લોકો હતા અત્યારે પ્રાથમિક જાણ?
બંને ગાડીમાં મહિન્દ્રામાં પણ બે લોકો હતા ઇલેક્ટ્રિક કારમાં અને બીએમડબલ્યુમાં પણ બે લોકો હતા.
કોઈ વિદેશી નાગરિક પણ હતો સર?
એ અમારી તપાસમાં હજુ ખુલ્યું નથી કંઈ.
સાહેબ, આ લોકો દારૂ ક્યાંથી લાવ્યા? દારૂની બોટલ કઈ જપ્ત કરવામાં આવી છે ખરી?
એક દારૂની બોટલ મળી આવી છે, જે 6 ઇલેક્ટ્રિક કાર છે એમાંથી મળી આવી છે અને એ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે દારૂની બોટલ તેઓ અમેરિકાથી લાવ્યા તેઓ વિદેશી નાગરિક પાસેથી?
એ તપાસ ચાલુ છે.